નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, અમે જ્યારે પણ ઓર્થોપેડિક ઓપીડીમાં બેઠા હોઈએ કે ખાસ કરીને અમે અમારી સ્પાઇન સર્જરીની ઓપીડી ચાલતી હોય, તો તેમાં જેટલા પણ દર્દીઓ આવે છે તે દર્દી કે તેમના રિલેટિવ, તેમને જો કોઈને પણ કહેવામાં આવે કે તમને ઓપરેશનની જરૂર છે, તો તેમાંથી પચાસ ટકા એવા હોય છે કે જે તો આવું કહેવામાં આવે તેની પહેલાં જ બોલી ચૂક્યા હોય છે કે સર, ઓપરેશન સિવાયનો જે પણ ઈલાજ હોય તે અમને કહેજો, અમે એ કરાવવા માટે આવ્યા છીએ. બાકીના પચાસ ટકાનો સવાલ એ હોય છે કે સર, ઓપરેશન સિવાય કંઈ થઈ શકે એમ છે? તો મારે આ વિડીયોમાં તમને એ જણાવવું છે કે શા માટે એકચ્યુઅલીમાં મણકાના ઓપરેશનનો આટલો ડર છે. ખરેખર આપણે સમાજમાં જોવા જઈએ તો ક્યાંય પણ તમે ઘણી વખત ક્યાંય કોઈ પ્રસંગમાં ગયા હો કે ક્યાંય ઊભા હો અને રિલેટિવ સાથે ઊભા હો અને કોઈ એમ કહે કે કમરમાં દુખે છે ને મને મણકાનું ઓપરેશન કીધું છે, તો તેમના રિલેટિવ કે આજુબાજુમાં જેટલા પણ લોકો હોય છે તે મોટા ભાગે તો બોલી જ દેતા હોય છે કે મણકાનું ઓપરેશન તો ન કરાવાય, તેના સિવાય તમારે જે કરવું એ કરાવો, કે જ્યાં સુધી ખેંચાય ત્યાં સુધી ખેંચે રાખો, પછી જોયું જશે જે થાય એ. તમે ઇન્જેક્શન લ્યો, ફિઝિયોથેરાપી કરાવો, કસરત કરાવો કે કોઈ કાયરોપ્રેક્ટર પાસે પેલા મણકા બેસાડવાના હોય તે કરાવો, ટચાકિયા ફોડાવો, કંઈ પણ કરાવો, પણ પહેલાં ઓપરેશન તો ના જ કરાવશો. તો આવો ડર એકચ્યુઅલીમાં શા માટે છે? હું તમને એમ કહું કે આજની તારીખે તમે જો જોવા જાઓ તો જેટલા પણ મણકાના ઓપરેશન થાય છે તેમાં કોઈ જ રીતનું મેજર કોમ્પ્લિકેશન, હું ફક્ત લકવાની વાત નથી કરતો, કોઈ જ રીતનું મેજર કોમ્પ્લિકેશન કે લકવો હોય કે પછી નસને ડેમેજ થયું હોય કે ઇન્ફેક્શન થયું હોય કે કંઈ પણ હોય, આ કોઈ પણ રીતના કોમ્પ્લિકેશનની શક્યતા એ પોઈન્ટ ઝીરો વન પર્સન્ટ કરતાં પણ ઓછી છે. મતલબ કે દસ હજાર પેશન્ટને સર્જરી કરવામાં આવે તો તેમાંથી એક દર્દીને પણ આવી શક્યતા રહેતી નથી, તેનાથી પણ ઓછી શક્યતા હોય છે કે આવું કોઈ કોમ્પ્લિકેશન કોઈને થઈ શકે. શા માટે એવું હોય છે? કારણ કે સ્પાઇન સર્જરી કે કોઈ પણ ઓપરેશન તમે જોવા જાઓ કે હર્નિયાનું ઓપરેશન થતું હોય કે પછી ગોલ બ્લેડર પિત્તાશયનું ઓપરેશન થતું હોય કે કિડનીનું ઓપરેશન થતું હોય, પથરીનું ઓપરેશન થતું હોય, તે જ રીતે મણકાનું ઓપરેશન થતું હોય, બધા જ ઓપરેશનોમાં એટલા બધા એડવાન્સમેન્ટ આવી ગયેલા છે કે જે ઓપરેશન થિયેટર, મતલબ કે હોસ્પિટલમાં તમે એન્ટર થાઓ તે વોર્ડથી લઈને ઓપરેશન થિયેટર કેવું છે જ્યાં ઓપરેશન કરવામાં આવે છે, તેની ક્લીનલીનેસ છે કે તેમાં યુઝ થતા જે પદાર્થો છે કે તેની પહેલાં ડૉક્ટરને જે તૈયારી કરવાની હોય છે કે જેના જે કેમિકલથી, જેમ કે બીટા સ્ક્રબ કે કંઈ પણ હોય છે, તેનાથી જેનાથી હાથ ધોવાના હોય છે, આ બધી જ વસ્તુઓમાં ખૂબ જ એડવાન્સમેન્ટ આવેલા છે. આ તો હજી હું તમને સ્ટાર્ટિંગની જ વાત કરું છું. ત્યારબાદ ઓપરેશન થિયેટર, ઓપરેશન થિયેટરમાં જે ટેબલ હોય છે, ઓપરેશનના જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, કે પછી અમે માઇક્રોસ્કોપ વાપરતા હોઈએ કે એન્ડોસ્કોપ, દૂરબીનથી ઓપરેશન થતું હોય, ઇવન ઓપન સર્જરીમાં પણ જે લૂપ યુઝ થતા હોય છે, આ બધી જ વસ્તુઓમાં દોસ્તો એટલા બધા એડવાન્સમેન્ટ આવી ગયેલા છે કે તેના કારણે આ કોમ્પ્લિકેશન ઓછા થઈ ગયેલા છે. હવે મેઇન વસ્તુ કે શા માટે આટલો બધો ડર ફેલાયેલો છે? તમે જુઓ કે આ જેટલા બી એડવાન્સમેન્ટ છે, આ બધા જ એડવાન્સમેન્ટ કે આટલું બધું આગળ વધી ગયું વિજ્ઞાન, આ બધા જ એડવાન્સમેન્ટ ઓગણીસો નવ્વાણું, બે હજાર કે બે હજાર એક પછી આવેલા છે. હવે ઓગણીસો નવ્વાણુંની પહેલાંના જે બે ત્રણ દાયકામાં પણ ઓપરેશન થયેલા છે, મણકાનું ઓપરેશન તો તેની પહેલાં પણ થતું હતું, ઓગણીસો સિત્તેર એંસીથી ચાલુ થઈ ગયેલું. તો આ જે નવ્વાણું બે હજાર પહેલાં પણ જે ઓપરેશન થયેલા છે તેમાં આટલા મેજર કોમ્પ્લિકેશન થયેલા હોય, તે દર્દીઓ, કેટલાક દર્દીઓ અકસ્માતે રહ્યા ન હોય કે પછી અત્યારે પણ જેઓ જીવતા છે કે જેમના રિલેટિવ્સ, જેમના સગા સંબંધી હજી સુધી છે, તેમને તો મગજમાં એ જ છે કે આપણા પેલા રિલેટિવે પેલા ગામમાં ક્યાંક ઓપરેશન કરાવ્યું હતું, તેમને લકવો થઈ ગયેલો, આપણને એ ખબર છે. કોઈ એમ કહેતું હોય કે પેલા મામાને કે દાદાને ઓપરેશન કરાવ્યું હતું, એ વીસ વર્ષથી છે, ખાટલા ઉપર જ છે. આ બધી વસ્તુઓ જે થયેલી છે બે હજારની પહેલાં, તે વસ્તુઓ હજી પણ લોકોના મગજમાં છે, કારણ કે તે જ દ્રશ્યો કે તે જ એક્સપિરિયન્સ તેમણે જોયેલા છે કે તેમના રિલેટિવમાં કોઈ જગ્યાએ આવું થયેલું છે, અને તેના જ કારણે આજુબાજુ બધાને તે કહેવામાં આવતું હોય છે કે આપણે આવા કોઈ જ કોમ્પ્લિકેશન કે તેમાં પડવું નથી, જ્યાં સુધી બને ત્યાં સુધી તમે ખેંચે રાખો અને તેના પછી જ તે આપણે બીજું કંઈક વિચારશું. તમારે રાધર એ જોવું જોઈએ કે બે હજાર પાંચ, બે હજાર દસ તેના પછી કોનું ઓપરેશન થયેલું છે, રિસેન્ટલી કોઈનું ઓપરેશન થયેલું છે છેલ્લા પાંચ દસ વર્ષમાં, તે પણ અમદાવાદમાં કે કોઈ પણ મોટા સિટીમાં, કોઈ સારા સેન્ટરમાં, સારી હોસ્પિટલમાં, સારા ડૉક્ટર દ્વારા, સારા ઓપરેશન થિયેટરમાં, આ બધા જ એડવાન્સમેન્ટ કે આ બધી જ વસ્તુઓ સાથે કોઈનું ઓપરેશન થયેલું છે, તો તેનો સક્સેસ રેટ તમારે જોવો જોઈએ. તે ફેલિયર એ બે હજાર પહેલાં હતું, અત્યારે તો ઘણા જ એડવાન્સમેન્ટ આવ્યા છે અને સક્સેસ રેટ પણ ખૂબ જ વધી ગયેલો છે. હજી એક વસ્તુ કે આજની તારીખે પણ જો કોઈને કોમ્પ્લિકેશન થયેલું હોય, જેમ કે ઘણી વખત એવું થતું હોય છે કે મણકાની નસ જ ખૂબ દબાઈ ગયેલી હોય, કોઈને ફ્રેક્ચર થયેલું હોય તેના કારણે મણકાની નસ દબાઈ ગયેલી હોય, બંને પગમાં લકવો આવી ગયેલો હોય, કોઈને ડોકમાં ફ્રેક્ચર થયેલું હોય તેના કારણે બંને હાથમાં પગમાં લકવો થઈ ગયેલો હોય અને તેના માટે ઓપરેશન કરવામાં આવેલું હોય, તો ત્યારબાદ પણ એવું રહી શકે છે કે દર્દીને ઓપરેશનની પહેલાં જ તેમની પરિસ્થિતિ એવી હતી કે તેમને લકવો હતો. હવે મણકામાં ફ્રેક્ચર થયું અને બંને પગમાં લકવો થઈ ગયેલો છે, તે તેના માટે જ્યારે ઓપરેશન કરવામાં આવે છે, મતલબ નસ કમ્પ્લીટલી ડેમેજ થઈ ગયેલી હોય, અને તેના માટે જ્યારે ઓપરેશન કરવામાં આવે છે તો તે તેના માટે કરવામાં આવે છે કે દર્દીને એટલીસ્ટ બેસાડી શકાય. જે દર્દી સંપૂર્ણ પથારીવશ છે તેને એટલીસ્ટ આપણે અમે એઝ અ ડૉક્ટર એટલી મદદ કરી શકીએ કે તમે બેડમાં બેસો, તમે વ્હીલચેરમાં મોબિલાઇઝ થાઓ કે તમે વ્હીલચેરમાં બેસો, જાતે તમે આંટા મારી શકો કે તમારા હાથથી તમે તેમાં હેલ્પ કરી શકો, તે બધું જ કરી શકો, તેના માટે તે ઓપરેશન કરવામાં આવે છે. અને ઘણી વખત તેમના રિલેટિવ્સને કે કોઈ બીજી જગ્યાએ એવું લાગતું હોય છે કે આ તો ઓપરેશન પછી લકવો થઈ ગયો. વસ્તુ એ નથી દોસ્તો, કેટલાક દર્દીઓને ઓપરેશન પહેલાં જ લકવો હોય છે અને તેમાં તમારે સક્સેસ રેટ જોવો જોઈએ કે આ એકચ્યુઅલીમાં શું હતું, શાના માટે ઓપરેશન કરવામાં આવ્યું છે અને શા માટે તેમને કદાચ રિકવરી નથી આવી. ઓપરેશન પછી લકવો થયેલો છે, ઓપરેશન પહેલાં થયેલો છે, શેના માટે ઓપરેશન કરવામાં આવેલું છે, આ બધી જ વસ્તુઓ એકચ્યુઅલીમાં તમારે જોવી જોઈએ. તો મારું એ જ કહેવું છે કે જે પણ ડર હતો તે એકચ્યુઅલીમાં જે પચીસ વર્ષ પહેલાં ઓપરેશન થયેલા છે, ક્યારેક કોઈ ફેલ થયેલા છે તેના કારણે છે. આજની તારીખે આટલા બધા એડવાન્સમેન્ટ સાથે તમારે ડરવું ન જોઈએ. બધી જ હોસ્પિટલોમાં મોટા ભાગે બધા જ એડવાન્સ ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થતા હોય છે. અમે જે ઓપરેશન કરીએ છીએ તે એડવાન્સ ટેકનિકથી થતું હોય છે, ખૂબ જ સક્સેસફુલ હોય છે મણકાનું ઓપરેશન. તમારે ગભરાવું ન જોઈએ અને કોઈ જ રીતના મોટા કોમ્પ્લિકેશન થવાની શક્યતા એટલી જ છે કે તમે ક્યારેક હવાઈ જહાજમાં જતા હો, પ્લેનમાં જતા હો અને તે ક્રેશ થાય, તેટલી જ શક્યતા છે કે તમે કોઈ મણકાનું ઓપરેશન કરાવો અને તેમાં તમને કોમ્પ્લિકેશન થઈ શકે. તો તમારે તેમાં ડરવું ન જોઈએ. જો જરૂરત છે તો ઓપરેશન કરાવવું જોઈએ, તમારી લાઈફ આગળ ઘણી જ બેટર થશે. ધન્યવાદ.